ભારત માતા કી જય, જય વીર ભાથુજી મહારાજ. આજ રોજ જંબુસર તાલુકાના વેડચ ગામે આજે પવિત્ર દિવસ એટલે કે દશેરાનો દિવસ, અને એ પવિત્ર દિવસે વેડચ ગામે ભાથુજી મહારાજનું મંદિર આવેલું છે, જે છેલ્લા દોઢસો વર્ષ પુરાણું છે. આ ગામની અંદર આ ભાથુજી મહારાજનો એટલો બધો પ્રતાપ છે કે આ ભાથુજી મહારાજના જે દર્શન કરે, એને વંદન કરે, એની બાધા રાખે, એની જવારા કરે તો એના તમામ કામો પૂર્ણ કરે છે. એવા મહાપ્રતાપી એવા વેડચ ગામના ભાથુજી મહારાજ છે. અને એ ગામની અંદર આજે લગભગ આઠસો ને પંચ્યાસી જેટલા જવારાને લઈ જવામાં આવ્યા છે. દરેક જેણે જેણે માનતા માની છે, જેણે જેણે બાધા રાખી છે અને એ જવારા માથે લઈને આજે ગામ વચ્ચે વાજતે ગાજતે ભુવાજીઓને સાથે, બેન્ડ વાજાની સાથે ગામના સૌ આગેવાનો, સરપંચશ્રીઓ તેમજ સૌ કાર્યકર્તાઓ સાથે મળીને આ જવારાને વાજતે ગાજતે લઈ જઈ અને પધરાવવામાં આવે છે. તો આજે આ વેડચ ગામે ભાથુજી મહારાજના દર્શન કરવાનો લાભ મળ્યો. આજના પવિત્ર દિવસે હું ભાથુજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ વિસ્તાર ખૂબ ધાર્મિક છે, ખૂબ લોકો માયાળુ છે, પવિત્ર છે અને આ વિસ્તારના લોકો ઉપર ખૂબ સદૈવ ભાથુજી મહારાજના આશીર્વાદ રહે. ભાથુજી મહારાજની સદૈવ કૃપા આ ગામ ઉપર ને આ વિસ્તારને આ જંબુસર વિધાનસભા ઉપર રહે એવી ભાથુજી મહારાજના ચરણોમાં પ્રાર્થના. આપ સૌનો પણ, મીડિયાકર્મીનો પણ હું ખૂબ ખૂબ તમામનો આભાર વ્યક્ત કરું છું કે આપે આ પવિત્ર જ્યારે આ ગામની અંદર આવો ઉત્સવ મનાઈ રહ્યો છે એનું પણ આપ સૌ કવરેજ કરી અને લોકો સુધી જ્યારે પહોંચાડી રહ્યો છે તો મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
જંબુસર તાલુકામાં વેડચ ગામમાં આવેલ ભાથુજી મંદિરે દર વર્ષે ભાથુજી મહારાજના જવારાની સ્થાપના થાય છે. ચાલુ સાલે પણ આઠસો ને પંચ્યાસી જવારાની સ્થાપના થઈ છે. આ દાદાનું મંદિરની કથા એવી છે કે વેડચ ગામમાં જી બાબા ભાવસંગ નામના વ્યક્તિએ આ મંદિર નાનું મંદિર બનાવેલું અને એ મંદિર બનાવ્યું ત્યારે સારોદ ગામેથી કડિયા અહીંયા મજૂરી કરવા માટે આવતા હતા અને એ કડિયા કામની મજૂરી જી બાબા ભાવસંગ એમનો વાયદો ચૂકી ગયા હતા અને એ વાયદો ચૂકી ગયા એટલે દાદા એમનું સ્વરૂપ લઈ અને આ મજૂરી ચૂકવેલી. ત્યારબાદ જી બાબા ભાવસંગે સમસ્ત ગામ વતી ગામમાં એક પારી જવની સ્થાપના કરેલી અને ધીરે ધીરે એક બે ત્રણ એમ ઉત્તર ઉત્તર આ જવારાની સ્થાપના વધતી ગઈ. જેમ જેમ દાદાના પરચા વધતા ગયા તેમ તેમ અહીંયા જવારાની સ્થાપના પણ વધતી ગઈ. અમારા બુધાભાઈ ભગત કે જેઓએ આ મંદિરમાં ભુવાજી તરીકે કામ કરેલું અને એમના ભુવાજીપણાના કામ હેઠળ સુરતથી ત્રણસો એક પારી તો સુરતથી જ અહીંયા જવની સ્થાપના કરવા માટે લોકો આવતા હતા. એ બુધા ભગતના એક શ્રદ્ધા અને દાદા પ્રત્યેની અતૂટ શ્રદ્ધાને લીધે ગામે ગામથી હાલ એક હજારથી પણ વધુ પારી જવની સ્થાપના કરે છે. ચાલુ સાલે આઠસો ને પંચ્યાસી જવની સ્થાપના થઈ છે અને આ જો દશેરા નિમિત્તે ભાથુજી મંદિરે આ દાદાના જવારાનો વરઘોડો નીકળશે અને આ વરઘોડામાં આશરે પચાસ હજાર માણસો આ માનવ મેદની આ વરઘોડામાં ભાગ લે છે. આ સમયે વેડચ ગામમાં ભવ્ય મેળાનું પણ આયોજન થાય છે અને વેડચ ગામના ભાગોળે આવેલ મહાકાળી માતાના મંદિરે નવરાત્રિનો પણ ઘણો ઉત્સવ થાય છે.